અને આમ મામાની છોકરીઓ છે બધી. કેમ છો બધા? મજામાં. આ બાજુ જો ફોટોશૂટ આલે છે ને, આ છે બે મારા સબસ્ક્રાઇબર બહુ ફાંકુડા.
જયમાં કે જમવાનું બાકી છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે હું આવી છું મામાની છોકરીના શ્રીમતમાં. કઈ ગામ છે? પાલડી, રૂપાવટી પાલડી પગલા ભરાવાનું છે, મઠ છે એનું. અને જમવા જવાનું છે સોનગઢ. આપણે શિહોર પાસે આવ્યું ને સોનગઢ ન્યા. અને અહીંયા આપણે બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને હગા પણ છે. જો અહીંથી આ તો છે ગરાજિયાની તે મોટી સબસ્ક્રાઈબર હે ને, કંઈક બોલ તો ખરું. જો આ બધી મારા મામાની છોકરીઓ છે, શરમાય છે. અને એક ઓલા બેન ઓલપા ફરી ગયેલા છે, જો એને તો બહુ જ શરમ લાગે છે. તો હારો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શ્રીમતમાં તો આવીશું, પણ મારા લાડ બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે મારા વિડીયો જો ઈવડાઈ. અને આમ મામાની છોકરીઓ છે બધી. કેમ છો બધા? મજામાં. ઠીક, મારા વિડીયો જોવો છો ને? તો જોયા કરજો હો પાછા. જમવા ક્યાં જવાનું છે આપણે? આપણે જવાનું છે સોનગઢ જમવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પગલા ભરવાનો ટાઈમ થઈ ગયો છે ને બધા ઓલી બાજુ જાય છે, તમને દેખાતા જ હશે, પણ હું પેલા પાણી પી લઉં. લ્યો, પાણી તો નથી આવતું નળમાં. એ આ બાજુ જો ફોટોશૂટ આલે છે ને, આ છે બે મારા સબસ્ક્રાઈબર બહુ ફાંકુડા.
ફાકુડા છે ને તમારા વિડીયો મેં રોજ જોઈ છે કાંઈ.
અમે રોજ તમારો વિડીયો જોઈ છે. તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. આમ પારો તો સારું રિઝલ્ટ આવે. હા બસ,
હવે
હવે જમવાની કેટલીક વાર છે?
અહીંયા નથી, 2 કલાક વહી જાહે.
હું કે
સારું જમવું હોય તો વારે લાગ્યું કાંઈ તો.
આ બાજુ વહી આવો, અમારા સબસ્ક્રાઈબર ઓડિયાને બહુ અવાજ નહીં આવતો હોય.
જમવું હોય ને તો વારે લાગે, થોડું ખમવું પડે, વાટ જોવી પડે.
હા,
સારું જમવું હોય ને તો.
એવું થાય છે.
હારું મેરું બેન, આપણે ઘેરે કેવું ખાય?
સબર કા ફલ મીઠા હોતા હે.
વાહ,
હા,
આ શાયર છે, શાયર છે.
એને
ભણવા જાય એટલું તો આવડે ને.
સાચી વાત છે. ભણવાની થોડી ઘણી તો હોશિયારી બતાવવી જ જોઈએ ને. કામ વિશે
કેવો તડક્યો લાગ્યો?
બહુ તડકો છે અહીંયા.
ભૂખ્યા ભૂખ્યા વધારે લાગ્યો કે તો.
આ જો કેટલો કાળો થઈ ગયો.
જમવા જવાનું છે. આઈ તો આપણે જમા કે જમવાનું બાકી છે? સકર બકર આવતા હોય તો આમ પડી જાઓ એવું છે.
તો કઈ જમી કરવીને આપણે વિયાવા છે ઘડીક પાડોશીના ઘરે બેહવા માટે. બહુ બધો દેખારો થતો હતો કા ભાઈ? લે કેમ હંતાઈ ગઈ?
મોટું ડાબલી જવડું થઈ ગયું.
દર્શન જમી લીધું?
જમી લીધું.
ઠીક, મજા આવી જમવાની?
થોડાક બટાટા કાચા લાગ્યા.
લે બટેટા કાસા લાગ્યા બધી આને બોલ.
એવું નથી. અરે કેવું મસ્ત જમવાનું તો આવું મેં પહેલી વાર ખાધું.
હાલો.
એવું છું આયુષ, તને આયુષે કપડા બપડા બદલી લીધા છે ને થઈ ગયા છે તૈયાર. છો બતાવો બધાને કપડા હે.
મારું પેટ ઠંડુ થઈ ગયું એમ કે છે, નાઈ નાખ્યો ને તે.
ને આયુષ
અય દેવાંશી, ટાટા કરો.
શ્રીમત કરીને તો વૈયાવાસીને હું પાલીતાણા ઊભી થઈ ને મેં અશ્વિનને ફોન કરી દીધો હતો કે મને લઈ જાઓ પાલીતાણા આવીને, તો અશ્વિન મને લેવા આવ્યા છે અને અડધે પણ પહોંચી ગયા છે. પછી મને એમ થયું કે લે આ શૂટ તો હજી બાકી છે. હે અશ્વિન,
હા, કેવી મજા આવી કે નહીં?
બહુ મજા આવી. આયુષને પૂછો, બે જોડ તો કપડાં બગાડ્યા.
અને આવી છે.
હા, અને મને પણ અવાજમાં ફેર પડી ગયો, બહુ ધૂળ ઉડતી હતી ત્યાં ખટરામાં.
અવાજ બેસી ગયો એવું લાગે જ છે. હાકર વધારે ખાધી લાગે છે પતા. હા.
એવું કાંઈ નથી ખાધું પણ તોય એવું થઈ ગયું છે ને મેં લીધી આરે આરે ધરાક પાલીતાણે જ લઈ લીધી છે, બહુ ભૂખ લાગી છે.
The next day.
તો ગુડ મોર્નિંગ બધાને. થઈ ગયો છે બીજો દિવસ અને હું શ્રીમતમાંથી કાલે જ વહી આવી હતી ઘરે, પણ બહુ થાકી ગઈ હતી. તમને બધાને ખબર જ છે કે સામે પગલાં ભરવાનું હતું. કયું ગામ હતું? વાવડી એવું કાંઈક હતું, ભૂલાઈ ગયું અત્યારે. અને આગળ કીધેલું જ છે કયું ગામ છે. અને જમવા ગયા હતા આપણે સોનગઢ, અને સોનગઢથી પછી બી આવ્યા ઘરે છે. પાલતાણા ઉતરી ગઈ હતી, નાથી મને અશ્વિન લેવા આવ્યા હતી, તમને બધાને ખબર જ છે. ને અત્યારમાં શું કામ હાલે નહીં કહું. કેમ છો?
મેં કાજુ ખાઈ છે હું ને આયુષભાઈ બે.
હે?
તાર ખાવા છે?
ના ના, ખાવાય નથી.
દેવાય નથી. આયુષ તાર મમ્મી નથી દેવાની?
મારે ખાવું હોય તો હું તમને પૂછું નહીં.
જ દાંત કાઢે, જ જ જ દેવાનાય નહોતા હો ને.
ખાવું હોય ને તો કોઈને પૂછવું નહીં, તમને નહીં ખબર હોય. હા હો,
એને વ્લોગમાં બોલવું છે એમ કે.
કાંઈ આવડતું જ ને બોલતા.
અને માસીના છોકરાના લગ્ન કેટલી તારીખે આવે છે? હે,
13-14
13/14 લગ્ન છે કે લગ્ન આવે છે?
લગ્ન આવતા ને, લગ્ન જ છે, લગ્ન તો આવી ગયા.
કેદી?
હાથ વર્ધીના.
કે ખાસ ગણેશ છે ને લગભગ તો
હજી વાર છે.
આજ ગણેશ છે હવે.
કાલ કાલ કાલ
હે, કાલ માંડવો નથી?
કાલ માંડવો છે. આ તો કાલ ગણેશ નો થાય.
ના ના, આજ ગણેશ છે ને કાલ માંડવો છે. પેલા કંકોત્રી જોઈ લે. હું બોલો બોલો. હા, બિસ્કીટ ખાવું હોય તો હાલો એમ કે છે આયુષભાઈ. તો આપણે જ્યાં લગ્નમાં પાછી એન્જોય કરવાની છે. મારે તો એન્જોય કરવાની છે, પણ દક્ષાને એન્જોય કરવાની નથી, કેમ કે એના માટે મેં કાંઈ લીધું નથી. સાડી એક લઈ દીધી, એ રીતે કેટલા હોય 700 વાળી સાડી લઈ દીધી, બાકી બીજું આપણે કાંઈ લઈ દીધું નથી. ઓલું લેવાનું હતું ને, શું લેવાનું કીધું?
સણિયા સોળી
આ સણિયા સોય લીધી, લઈએ નથી દેવાની.
લેવું
હા
એવું કઈ નથી. તમે લઈ જાઓ તો તમે હાથે લઈ લો કાંઈ.
હા, તો આપણે છે ને એને ભાઈ લઈ દેવાનો છે સણિયા સોય. આયુષભાઈ માટે એમ ભાઈએ કપડાં લઈ દીધા, એના મામાએ. રાજવીર માટે તે કપડાં લઈ દીધા એના મામાએ. બંને ભાણાને કપડાં લઈ દીધા છે અને મને લઈ ગયા તો સારું સારું. હાલો, આ સાથે આપણે વિડીયો કરીએ એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.